વિશ્વકર્મા ભગવાન કી જય. આઈ શ્રી રાંદલ માત કી જય. ખૂબ સુંદર ભજનો અહીંથી રજૂ થયા અને ગર્વની વાત તો એ છે કે આપણા મેવાડા સુથાર સમાજના કલાકારો આવા બેઠા હોય એટલે એ બહુ મોટી વાત છે, કારણ કે આ વસ્તુ ભાગ્ય વગર મળતી નથી. એવા આપણે સૂર તાલના જાણકાર ખરેખર આમ અમુક વડીલો કહે કે તમારે હુતારામાં કે લોહારામાં આ બધું કેમ વધારે એમ કે સૂરને બધા જાણે, એ કાંઈક ઈશ્વરની કૃપા હોય તો મળે. એટલે જો કે આવો બધો અમે તો દેશી ભજનિયા કરીએ, એવું નથી, પણ બધાનો ભાવ છે. આ એને રાતું રાતું સાંભળીએ ને તોય ટૂંક્યું પડ્યો, મને એવો લાગે છે. આવતીકાલે મહાસુદ તેરસ, દાદાનું પ્રાગટ્ય, અને એ નિમિત્તે એને પૂર્વ સંધ્યાએ આપણે ભજન કરવા મળ્યા છે. બહુ સુંદર રીતે આપણા પ્રમુખ સાહેબ આયોજન કરી રહ્યા છે અને એમાંય એક નાની વાત છે, પણ થોડો જો સમજાય તો વધારે મજા આવશે. આ કહેવું એટલે પડે સાહેબ કે ભાગવતમાં એવું વર્ણન છે કે ભગવાન કૃષ્ણએ ગોવર્ધન પર્વત ઉપાડ્યો ને ત્યારે બધાએ ગોવાળીઓએ લાકડીના ટેકા ભરાયા ને તઈ ગોવર્ધન પર્વત ઉપડ્યો હતો, એમને એમ નહોતો ઉપડ્યો. એટલે કહેવાનો અર્થ એ કે એક વ્યક્તિ કોઈ કાંઈ ન કરી શકે, આપણે પણ એમાં થોડો ઘણો ટેકો દેવો પડે સાહેબ. એકલો વ્યક્તિ શું કરી શકે? એટલે આપણા સમાજને આ થોડીક જરૂર છે. એટલે કહેવાનો સૂર એ છે કે આવા જે કાર્યો કરે, આયોજન કરે, એને કાંઈ નહીં તો એમ કહીએ કે હે દાદા, જે આ કાર્ય સંભાળે છે, આવા કાર્યક્રમો કરે છે, આવી ઉજવણા કરે છે, એમને હે દાદા તું શક્તિ દેજે, એવા આશીર્વાદ પણ દઈ શકીએ અને આપણે દાદાના આશીર્વાદ લઈ પણ શકીએ. એટલે એ ભાવથી આ એકાદો ભજન કરીએ આપણે. હરિ ઓમ હર.
ચિત્ત ચટકો લાગ્યા વિના કેમ રીજે કીર્તાર. ઈયળમાંથી જો ભમરી બને જી, તો તો નરને કેટલીક વાર. એમ સદગુરુની કૃપા વિના સપને મળે નહીં સત્સંગ. એમાં જો દયા થાય ગુરુદેવની, ઓ ચડે ભક્તિનો જ રંગ. દયા થાય ગુરુદેવની તો ચડે ભક્તિનો રંગ. આ રંગ ક્યારે લાગે? જ્યારે સદગુરુ મહારાજની કૃપા બને ત્યારે આવા ભજનોની મોજ માણી શકીએ આપણે. આવા સદગુરુ મહારાજની દયા, લાખા લોયણની વાત આપણે ખૂબ જાણીતી છે અને એમાં વર્ણન પણ છે. ગુરુ મહારાજના પંજા પડે ત્યારે જીવાત્માનો કેવો ઉદ્ધાર થાય છે એવા એના દાખલા છે. એટલે સતી લોયણ લાખાજીને એમ કહે છે, હે લાખાજી, જો આ દેહ જડ્યો છે, મનુષ્ય અવતાર જડ્યો છે, તો કાંઈક સત્કર્મ કરી લે, કાંઈક પુણ્યનું ભાથું બાંધી લે, બાકી તો આ કાયાના કાંઈ ભરોસા નથી. એવું આ ભજનમાં સતી લોયણ એમ કહે છે. ઓ જીરે લાખા ધ્યાનમાં બેસીને તમે ધણીને આરાધો જી. તમે મન રે પવનને બાંધો રે આજી રે લાખા ધ્યાનમાં બેસીને તમે ધણીને તો આરાધો આરાધો જી. આમોજ એ જીરે લાખા નૂર તે નીરખોને સુરતેથી પરખો જી. તમે સુરતા શૂન્યમાં સાધો રે એ જીરે એ લાખા નાદ રે બૂંદને તમે ગાંઠેથી બાંધો જી. અને તમે મૂળ રે વચનને થાપો રે હા. એ જી રે એ લાખા ધ્યાનમાં બેસીને તમે એ ધણીને આરાધો આરાધો એ આરાધો. આમ હોય.
એ ધીરે એ લાખા ઉલટ પવનને તમે સુલટમાં સમાવો જી. અને એવી રીતે તમે ઘેર આવો રે ઓજી રે એ લાખા ઈંગલા પિંગલા એ સૂક્ષ્મણા સાધોજી. પછી સૂર્ય રે ચંદ્ર એક ઘરે લાવો રે ઓજી રે એ લાખા ત્રિવેણી મેલમાં એ તમે તો તપાસો જી. પછી જ્યોતિમાં જો તું એ મિલાવો રે ઓજી રે એ લાખા અનભે પદને તમે ઓળખવાને માટે જી. તમે જો તું ઓળંગી આગા ચાલો રે ઓજી રે એ લાખા શેલણ સિની ચેલી સતી એ લોયણ બોલ્યા. લાખાજી ગુરુજીના વચને એ હાલો રે ઓજી રે એ લાખા ધ્યાનમાં બેસીને તમે એ ધણી રે આરાધો આરાધો.
શ્રીબાઈના એજી બોલને એજી નાથ પ્રહલાદે એજી સાંભળ્યા રે, એ વિચારી જો. અને પિતાએ આજી પુત્રને એજી હોમ્યા હોડી માય રે, એ અડગ મન કોઈ દી એ ડગે નહીં. જેણે સેવ્યા સાચા સંત રે, જેણે ભજ્યા હરિ ગુરુ સંત રે, અડગ મનડા કોઈ દી ડગે નહીં. સુભદ્રાને છડવા એજી મુનિ જાન મંદિર આવ્યા, એ મનડા તું તો વિચારી જો, એ વિચારી જો. પછી નારદ ત્યાંથી નાઠ્યા, એ જ નયનમાં રહ્યો નહીં નૂર રે, અડગડા મન કોઈ દી એ ડગે નહીં. જેણે સેવ્યા હરિગુરુ સંત રે, જેણે ભજ્યા હરિગુરુ સંત રે, અડગ મનડા કોઈ દી ડગે નહીં.
અને વચન એ ન માન્યો એ જ સદગુરુ એ જ સંતનો રે, એ વિચારી જો. વામન રૂપે એ વાલો આવ્યા, એ જ બલી તારે દ્વાર રે, એ અડગ મન કોઈ દી ડગે નહીં. ભલે મીરાબાઈ ના દુઃખને એ જ જોવા મળી, એ જ મેદની રે, એ વિચારી જો. ભરમાવ્યા કેમ ભરમે, એ જ કરોડ કરો ઉપાય રે, એ અડગ મન કોઈ દી એ ડગે નહીં. દાસ સવો કે છે એ જીવી જો ગણની આવી વિનતી રે, એ વિચારી જો. સદગુરુ શરણે જઈને એ જ સોંપ્યા જેણે શીશ રે, એ અડગ મનડા કોઈ દી ડગે નહીં. એક શબ્દ દો કાન હૈ, એક શબ્દ દો કાન હૈ, એક નજર દો આંખ, ગુરુ ને ગોવિંદ એક હૈ, ઝાંક શકે તો ઝાંક. આય મન મરે માયા મરે, મર મર જાય શરીર, આશા તૃષ્ણા નામ રે, કહ ગયે દાસ કબીર. હું રે હરણીને પિયો મારો એ પારધી, હું રે હરણીને પિયુજી પાર થઈ એ માર્યા એમને એ જ શબ્દો કે રાજોને બાણ બાણ. કોઈ રે બતાવો અમને એ જોગીડો, આ જોગી મારી એ જી કાયાનું ઘડનાર જોગી, એ જી કાયાનું ઘડનાર, કોઈ રે મિલાવો અમને જોગીડો, કોઈ રે મિલાવો અમને જોગીડો, કોઈ રે મિલાવો અમને જોગીડો, જોગીડો, જોગીડો. ઉસ્તાદને તાળીઓથી વધાવો ભાઈ. ખરેખર આ તો સમાજના ગૌરવ છે, આને વધાવી કે ન વધાવી હાલે, દાદા વધાવે અને ખૂબ મોજથી, પણ ઉસ્તાદને વધાવો છે, બહુ મોજ કરાવી એમને. અને અમારે તો મિત્ર છે ખાસ. અને હવે વાહ.